રમણીકભાઈ કોટડીયા બોલું છું.
હા રમણભાઈ રમણભાઈ નમસ્તે.
નમસ્તે. પેલા તો મને સાંભળી લો.
હા હા, તમને સાંભળવો જરૂરી છે મારા ટાઈમ કરતા પણ.
પેપર મોકલો ને તો કંઈક સ્કેન કરીને મોકલો કે હું વાંચી શકું. ખાલી જેવા તેવા ફોટા પાડીને ન મોકલો. અને તમને ન આવડતું હોય ને તો કોઈક છોકરા પીડીએફ બનાવો તો હું તમને સારી રીતે માર્ગદર્શન આપી શકું.
હા
ઓલું મને ખબર જ ન પડે અથવા વાંચતા મારા કલાકો બગડે એનો શું ફાયદો? હાલો બોલો.
સો ટકા. અરે મારો મોબાઈલ થોડો નબળો છે એટલે ફોટા ખૂબ ઝાંખા આવ્યા, સાચી વાત છે.
કોઈક છોકરા પાસે ખૂબ ઝાંખા આવે તમને ખબર છે તો હું એક તો બાસઠ વર્ષની ઉંમરે આંખોમાં ઓછું દેખાતું, ચશ્મા ચડાવીને જો વંચાય હું એમાં મને, અને હું તમને શું સેવા કરી શકું?
અરે એમાં
કોઈક બીજાનામાં પડાવી લેવાય ને એમાંથી તમારામાં લઈ લેવાય, પછી મને ફોરવર્ડ કરાવીને.
સારું, તમને ફરી મોકલી દઈશ.
ફરી નથી મોકલવું હોય, પ્રશ્ન પૂછી લ્યો. મેં વાંચી લીધો, આંખું તો ફોડી લીધી એમાં મેં.
હા, એ તો મારા માટે મથામણ કરી હોય ને તમે.
બોલો હાલો, શું પૂછવું છે? જવાબ મને ખબર છે બીજા ભાઈઓ સાથે એટલે પૂછો.
અરે એમાં એવું છે રમણીકભાઈ કે બે બે હા હા બે બે સર્વે બે સર્વે નંબર છે.
હા.
એમ એક સર્વે નંબર છે મારા પિતાને અવસાન પછી હયાતીમાં મળેલો છે, અને બીજો સર્વે નંબર છે એની જ લાગુમાં હતો.
હમ.
એ તો મોટો સર્વે નંબર છે, નવ વીઘાનો આશરે.
હમ.
એ વેચાણ દસ્તાવેજથી લીધેલો છે.
હમ.
હવે એમાં એક બેન છે, એનું નામ હક કમી કરવા માટે માગીએ છીએ.
હમ.
તો હવે અહીંના વકીલોને એવું કેવું છે કે જે
વારસાઈ ચડાવી દીધી, વારસાઈ ચડાવી દીધી.
હા વારસે પેલા વારસે ચડાવેલી હતી, વારસાની કમ્પ્લીટ એન્ટ્રી થયા પછી વેચાણ દસ્તાવેજથી બીજો એક જમીન બાજુમાં લીધેલી.
હા, એ બાપુજીના નામે જ લીધી હતી ને?
ના, બાપુજીની નહોતી રમણભાઈ, અમારા જે વારસાઈમાં સંયુક્ત નામ છે ને એ રીતના જ પછી સેમ ટુ સેમ એમ નામની જ લીધેલી છે, બધા નામ પાંચ નામની.
હમ. હમ.
હવે જે વારસાઈ વાળો સર્વે નંબર છે ને એમાં બેનનો હક કમી એકદમ ફ્રીમાં થાય છે, એટલે કે ત્રણસો રૂપિયાના સોગંદનામાથી ને સોગંદનામાના ફોર્મ ભરવાના એ રીતે.
હમ. હમ.
પણ જે વેચાણ દસ્તાવેજ વાળું છે ને એમાં સ્ટેમ્પ ડ્યુટી ભરવાનું કહે છે, એટલે મેં કીધું આ આવું બની શકે એમ.
હમ. હા, બની શકે, ખરી વાત છે. વેચાણ દસ્તાવેજ લીધી હોય ને એ જમીન વારસાઈ ન એમાં તમારે સ્ટેમ્પ ડ્યુટી બચવું હોય ને
હા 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 હા
તો કે તોય નહીં બચી શકાય. હાલો, કારણ કે બેનનું નામ છે એટલે એ તો તમારે હક કમી સ્ટેમ્પ ડ્યુટી ભરીને જ કરવો પડશે. હા,
હા એવું છે, એવું છે. એટલે
આવે જે દસ્તાવેજ કરી નાખો, વિના અવેજનો દસ્તાવેજ કરી નાખો, ચાલે.
હે
હા,
હા હા એટલે મારું કહેવાનું એવું હતું રમણીકભાઈ.
એક કામ કરો, એક કામ કરો, ગિફ્ટ ક્રેડિટમાં વયા જાઓ એટલે અડધી સ્ટેમ્પ ડ્યુટી લાગે.
હા હા
હા,
બરાબર. એટલે મારું કહેવાનું એવું હતું કે અમે વારસાઈમાં સીધી લીટીના વારસદારો છીએ, એની જેમ જ એની જેમ જ પાછું અમે વેચાણ દસ્તાવેજમાં સીધી લીટીના જ વારસદારો છીએ અને સ્ટેમ્પ.
બધાએ સંયુક્ત જમીન ખરીદી છે ને, તમે ખરીદી છે ને? તમારા ફાધરે નથી ખરીદી ને?
હા હા હા
ફાધરે ખરીદી હોય તો સ્ટેમ્પ ડ્યુટી ન ભરવી પડે. તમે લોકોને ખરીદી છે ને, ભાઈઓને ભેગા થઈને.
બરાબર બરાબર બરાબર. હા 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 ભાઈઓ બહેનો એ રીતે
હા, તો એને સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે. હા,
એવું છે, એવું છે, બરાબર. એટલે વકીલનું કેવું હતું ને મને બહુ વિશ્વાસ નતો, મેં રમણીકભાઈની સલાહ લઈએ.
એ સાચું કહે છે તમારા એડવોકેટ. હા,
ભલે ભલે રમણીકભાઈ, ખૂબ ખૂબ આભાર.
ભલે આવજો. અને જુઓ, પ્રક્રિયા કરવા માટે થઈને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની અંદર બધું હું પ્રેક્ટિકલ જાતે શીખવાડું છું.
હા સર,
અને આવા કોઈ પ્રશ્નો હોય ને
એના બીજા લગભગ પાંત્રીસ. હા હા
રમણીકભાઈ કોટડીયા વિડીયો વાળી ચેનલ એ વાત સાંભળતા રહેજો. એમાં આવી કાયદાકીય બાબતો તમારે જે ગૂંચવણ થઈ ને ગૂંચવણ ન થાય, કોઈને એડવોકેટ ઉપર ખોટી શંકા ન જાય, અથવા તો એડવોકેટે સલાહ આપેલી છે એ સાચી જ છે, એ બધી પૂર્વક માહિતી સમજાઈ જાય એટલા માટે એમાં પણ વાત સાંભળતા રહેજો, એટલે ધીમે ધીમે નોલેજ વધતું રહે.
હા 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 હા. હા હા હા. ના ના, એમાં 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 તો રમણીકભાઈ લગભગ પાંત્રીસ ચાલીસ વીડિયો પહોંચી ગયો છું. વ્યવસ્થિત બે બે ત્રણ ત્રણ વખત સાંભળ્યા છે મેં.
સરસ સરસ. હા
ના, ખૂબ કરું. એક પેલી ચેનલ જ ઓલું કરવાનું બાકી છે કે બે તો એક ઓડિયો વાળી આવે અને એક તમે જ્યાં જાતે શીખવાડો વિડીયો છે,
સરસ.
એ બે બે તો મેં સબસ્ક્રાઈબ કરી લીધેલી છે.
જુઓ, રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શક, રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શક અને રમણીકભાઈ કોટડિયા વિડીયો. હા,
રમણીકભાઈ કોટડિયા વિડીયો છે ને એ એક કદાચ સબસ્ક્રાઈબ મેં નથી કરેલી, મારી જાણમાં એવું છે.
કઈ વાંધો નહીં, ભલે ભલે, હાલો. હા,
ભલે ભલે, ઓકે.